શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. કોણ જાણે ક્યાંથી, કોણ જાણે ક્યાંથી રે આવ્યો કાનુડો, ચીર મારા ચોરી ચોરી જાય રે Yamunaji ના ઘાટે. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. પાણીડાની મસેવાલા આવી હું એકલી, હૈયામાં મળવાની હોંશે રે Yamunaji ના ઘાટે. હૈયામાં મળવાની હોંશે રે Yamunaji ના ઘાટે. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. યમુનાની ઘાટે વાલા ઝીંઝવો જાજેરો, લાલાની લટકમાં ફસાઈ ગઈ રે Yamunaji ના ઘાટે. લાલાની લટકમાં ફસાઈ ગઈ રે Yamunaji ના ઘાટે. તટરે તરંગ તણા આભરણ ઓપતા, સખી સામળિયો પજવે રે Yamunaji ના ઘાટે. સખી સામળિયો પજવે રે Yamunaji ના ઘાટે. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. Yamunaji મૈયા આસરો તમારો, ચરણ કમળ વારી જઈએ રે Yamunaji ના ઘાટે. ચરણ કમળ વારી જઈએ રે Yamunaji ના ઘાટે. દાસ વલ્લભના સ્વામી સામળિયા, મળશું પેલે ફેરે રે Yamunaji ના ઘાટે. મળશું પેલે ફેરે રે Yamunaji ના ઘાટે. ચાલ સખી નાવા જઈએ રે Yamunaji ના ઘાટે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.